એક બે ત્રણ, લે આમાં પાંચસો તો ઘટે છે. આવ્યો માર્કેટ જાઉં છું, પાંચસો રૂપિયા ઘટે છે, મને આપો ને, હું કાલે તમને પાછા આપી દઈ.
હા તો અરે તું પાંચસો ને હાલે હજાર રાખ, પણ એક શરત છે.
શું શરત છે વળી?
તારે છે ને એક મારી ગેમ રમવી પડશે.
કેવી ગેમ?
એ જેવી હોય એવી હું હમણાં કહીશ, પણ જો તું જીતી ગઈ ને તો હજાર રૂપિયા તારા, અને જો હારી ગઈ તો તારે ખાલી મને પાંચસો દેવાના.
ગેમ શું છે એ તો કયો.
ગેમમાં કાંઈ નથી, હાવ હેલી છે. આપણે નાના હતા ત્યારે ખબર એકાબીજાને શાળા પાડતા, બરાબર?
હા,
એટલે કે હું બોલું ને એ જ તારે વાંહે બોલવાનું.
ઓહો એવી, ઓહો તો તો પાંચસો રૂપિયા અત્યારથી જ રાખો. હાલ્યો.
શું વાત છે, એડવાન્સમાં એટલો બધો વિશ્વાસ છે તને તારા ઉપર?
હા,
સારું હાલ, જો ગેમ એવી છે, હું જે બોલું એ સેમ ટુ સેમ તારે બોલવાનું, બરાબર?
अच्छा,
એને સિવાય તું બીજું કાંઈ બોલી તો તું હારી ગઈ.
ठीक है, ठीक है।
રેડી? સ્ટાર્ટ. ચાલો. એક ગધેડો,
એક ગધેડો,
એક કૂતરો, બિલાડીના કેટલા પગ?
એક કૂતરો, ચાર પગ.
હારી ગઈ, પૂરું.
એટલે કેમ?
હું કેમ? મેં હું બોલ્યો બિલાડીને કેટલા પગ? તો તારે બોલવાનું તું બિલાડીના કેટલા પગ, તું બોલી ચાર પગ. પૂરું. જાઓ હાલો માર્કેટ. હવે
એક વાર, એક વાર, એક છેલ્લી વાર, એક વાર, એક વાર હાલ્યો.
છેલ્લી વાર હો, પછી હું નહીં રમું. સારું હાલો, સમજાઈ ગયું છે ને ગેમ? રેડી ને? ચાલ. એક ગધેડો, એક કૂતરો,
એક ગધેડો, એક કૂતરો,
એક બિલાડી.
એક બિલાડી.
ખોટો જવાબ.
એટલે ક્યાં ખોટો જવાબ છે? હાસુ તો બોલી.
હારી ગઈ. ખોટો જવાબ ઈ તારે બોલવાનું હતું. આવ પૂરું, જાઓ જાઓ જાઓ.
હવે આલ્યો ને એકવાર રમી નાખી. હવે પાંચસો રૂપિયા લઈને હું માર્કેટમાં જાઉં?
એટલે આ પાંચસો રૂપિયા દઈને તું બીજા હજાર કવર કરવા માંગ.
હા તો કરવાના જ હોય ને, બધા દઈ દે, આ બધા દઈ દેવાના મને.
હાવ હાવ લુખેસ થઈ જાય હવે.
હવે હું જીતી જ જાય પાક્કું. આ બધા મને દઈ દેવાના.
अब देख तू, अब देख तू।
હારું હાલ, રેડી રેડી સ્ટાર્ટ કરું? ગેમ સમજાઈ ગઈ?
સમજાઈ ગઈ, સમજાઈ ગઈ.
હારી ગઈ.
કેમ?
હું બોલ્યો ગેમ સમજાઈ ગઈ, તારે બોલવાનું હતું ગેમ સમજાઈ ગઈ.
चीटिंग करता है तू।
જા જા, તારું ગો આજે મગજ
કોણ જાણે કયા સોઘડિયામાં મેં તમને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. બુદ્ધિ બેડ મારી ગઈ હતી મારી તો.
તારી નહીં, મારી જ બુદ્ધિ બેન મારી ગઈ હતી કે મેં તારો ફિલ્ટર વાળો ફોટો જોયો અને તારી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી એક્સેપ્ટ કરી એનોય વાંધો નહીં, પાછી તો મેં કોમેન્ટ કરી, you are so pretty, you are so beautiful beautiful. ઘેરે આવ્યું તી ખબર પડ્યું ભેંના વાહા જેવું છે.
કે તમારી નહીં, મારી જ બુદ્ધિ બેડ મારી ગઈ હતી કે તમારો પ્રોફાઇલ ફોટો જોઈને વળી તો પાછો મેં મેસેજ કર્યો, you are so handsome, you are so good looking.
આ તો હોય તો કરો ને, અમે સહી એવા.
अबे साले।
બુદ્ધિ તારી નહીં, મારી કિસ્મત ખરાબ હતી. મને ભગવાન તઈ વિચાર કેમ ન આવ્યો કે આની ફ્રેન્ડ રિક્વેસ્ટ ફ્રેન્ડ કરી દો અને ડિલીટ કરી નાખું.
તમારે નહીં, મને એવો વિચાર આવ્યો હોત તો સારું, તો એને બ્લોક કરી દીધા હોત તો સારું હતું. ભટકાઈ જાતી.
ભટકાઈ, મને ભટકાઈ ગયું ભાઈ. એ ભાઈ ઓનલાઈન કાંઈ ન લેતા હો, એમાં બૈરા તો નહીં જ.
ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગઈ? અહીં તો, અહીં તો.
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતું હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
પણ હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના શું છે? અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા?
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપણો વટ પડે ને શેરીમાં. હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી,
હું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે. કેટલા ને એવું?
પાંચ હજાર ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત? આનો પગાર આવી ગયો લાગે છે. અય હમણાં નવરાત્રી આવે છે, મારે ચણિયા ચોળી લેવી, ત્રણ હજાર રૂપિયા આપો. એ હું ગયા મહિને પાર્લરમાં ગઈ હતી ને તેનું બિલ બાકી છે, બે હજાર રૂપિયા આપો ને. હમણાં ગેસનો બાટલો લખાવાનો છે.
ये भगवान क्या जुल्म है।
આજ સાત તારીખ છે ને, દૂધનું બિલ બાકી છે,
હા, કેટલા છે એના?
બે હજાર રૂપિયા. આ તમને કહું, આમે આખા મહિના મારે કેટલું લેવાનું હોય, નાના મોટું ઝીણા મોટું કેટલું બધું લેવાનું હોય, આમે ચાર પાંચ હજાર રૂપિયા આપી દો ને.
એક કામ કર, હાલે આ તું બધા તું જ રાખ.
આટલા વર્ષો થઈ ગયા તોય ખબર નથી પડતી ઘરવાળી સામે પૈસા ન ગણાય એમ.
બચી ગયો. Sorry sorry.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય, પછી સવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?
બાપુ, લે આ તારું શાક અને જલ્દી શાક બને, બહુ ભૂખ લાગી છે. તો હું ઘડીક આરામ કરી લઉં. આવું.
ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
तेरी बहन की लग गई।
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
શું કરે ગાડી?
આ જો સમાચાર વાંચું.
હમ લે બિસ્કિટ ખાઓ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
એ ક્યાં જાવ છો?
આવું હમણાં.
અરે આજ ધનતેરસ છે, હમણાં દિવાળી આવે છે, સોના ચાંદી અમને કંઈક લઈ દ્યો, અમે ઘરની લક્ષ્મી કહેવાય. અરે સાક્ષાત માતાજીનું સ્વરૂપ કહેવાય, સ્વરૂપ. લઈ ગયો, લઈ ગયો કંઈક.
માતાજીને બે ચાર છ આઠ દસ દસ હાથ હોય, એકે હાથમાં મોબાઈલ જોયો? આની મને રોટલી કરીને.
ચાંદી લઈ ગઈ, સોનું લઈ ગયું.
ઓય, આ શું કરો?
આરામ કરું છું.
આરામ નથી કરવો, કામે જાઓ ને પૈસા કમાઓ. અત્યારે પૈસા કમાવાની તક છે.
પૈસા કમાઈને શું કરવું?
બંગલો બનાવજો.
બંગલો બનાવીને શું કરું?
નોકર સાકર રાખજો.
નોકર સાકર રાખીને
આરામ કરજો.
અત્યારે આરામ તો કરું છું.
હે ભગવાન.